શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓએ એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું જે સાંભળવા માત્રથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય તે છે શિવગીતા, જે ભગવાન શિવે શ્રીરામને કહેલો ગુપ્ત જ્ઞાન, તેના અધ્યાય આઠ પિંડની ઉત્પત્તિની કથા, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય આઠ, પિંડની ઉત્પત્તિની કથા. એ સમયે ગંભીરતાપૂર્વક વિચાર કરીને શ્રી રામચંદ્રજી શિવજી સમક્ષ પોતાની મૂંઝવતો પ્રશ્ન ઉપસ્થિત કરતા પૂછ્યું કે આ સમગ્ર પંચમહાભૂતોના બનેલા દેહની ઉત્પત્તિ, સ્થિતિ અને લય શી રીતે થાય અને તેનું આખરી અંતિમ સ્વરૂપ શું છે? અહો નીલકંઠ શંભુ, એ સઘળી હકીકત હવે આપ મને વિસ્તારપૂર્વક કહો, જેથી મારી શંકાઓનું સમાધાન થાય. તત્ક્ષણ શ્રી શિવ શિવ પ્રગટ સ્વરે બોલ્યા, સૃષ્ટિ વગેરે પંચમહાભૂતોથી બનેલ આ દેહધારી શરીર છે. તેની અંદર પૃથ્વી સૌથી મુખ્ય છે અને બીજા ચાર તેની અંદરો અંદર ભળી ગયેલ મદદરૂપ વિશેષ તત્વો છે. વળી બીજી બાબત એ છે કે જરાયુજ પંચમહાભૂતોના બનેલા જુદા જુદા ભેદ છે. તેમજ જેને આપણે માનસિક પ્રાગટ્ય તરીકે જાણીએ છીએ તે પાંચમી હસ્તી છે. તેને દેવસર્ગ તરીકે પણ ઓળખવામાં આવે છે. એ સિવાયના ચારેયની અંદર જરાયુજ મુખ્ય અને મહાન હસ્તી છે, જેથી આપણે હવે તેનો મહિમા જાણી લઈએ. સ્ત્રીનું રજ ને પુરુષના વીર્યથી જરાયુજની હસ્તી ઉપસ્થિત થાય. જ્યારે ઋતુકાળના પ્રસંગે સ્ત્રીના ગર્ભમાં પુરુષના વીર્યનો પ્રવેશ થાય એ સમયે સ્ત્રીના રજનું મિલન થવાથી જરાયુજનું પ્રાગટ્ય થાય. સ્ત્રીનું રજ વધુ હોય એવા સમયે કન્યારત્ન અને પુરુષનું વીર્ય વધુ હોવાના પ્રસંગે કુમારરત્ન ઉત્પન્ન થાય છે. ક્યારેક શુક્ર શોણિત સમાન થતાં નપુંસક સંતાન ઉત્પન્ન થાય છે. જ્યારે સ્ત્રી ઋતુ સ્નાન પૂર્ણ કરે ત્યારબાદના ચાર દિવસથી લઈને સોળ રાત્રિ સુધીના સમયને ઋતુકાળ કહેવામાં આવે છે. તે સર્વે દિવસોમાં એકી સંખ્યાના દિવસો જેવા કે પાંચમે, સાતમે અને નવમે દિવસે મહદ અંશે કન્યારત્ન અને બેકી નંબરના દિવસોમાં કુમારરત્ન પ્રાપ્ત થાય છે. જ્યારે સોળમી રાત્રિએ જો સ્ત્રી ગર્ભ ધારણ કરે ત્યારે મહાપરાક્રમી ચક્રવર્તી રાજાનો જન્મ થાય છે એ બાબતમાં કોઈ શંકા રાખવી નહીં. જ્યારે સ્ત્રી ઋતુ સ્નાન કર્યા બાદ પોતાની કામાતુર દશામાં જે પુરુષનું મુખારવિંદનું અવલોકન કરતી રહે, બસ એ જ આકૃતિના ગર્ભને પોતાની અંદર ધારણ કરે છે. જેથી સ્ત્રીઓએ ખાસ તે સમયે પોતાના પતિનું મુખ દર્શન કરવું જોઈએ. નારીના ઉદરમાં ગર્ભનો નાનકડો આકાર નિર્માણ પામે છે, તેને જરાયુ તરીકે ઓળખવામાં આવે છે. જે નિમિત્તે શુક્ર અને શોણિતનો ગર્ભમાં યોગ થાય છે ત્યારે તે બંનેના થયેલ મિલનને જરાયુ જ કહે છે. જ્યારે સર્પ તથા પક્ષી વગેરે જીવો અંડજ તરીકે ઓળખવામાં આવે છે. મશક વગેરે શ્વેતજ કહેવાય. વૃક્ષ, ફૂલ, ફળ, છોડ વગેરે ઉદ્જવિત કહેવાય. જ્યારે દેવર્ષિ દ્વા વગેરે માનસિક કહેવાય. દરેક પ્રાણી પોતાના પૂર્વજન્મના કર્માનુસાર નારીના ગર્ભાશયમાં રજ અને વીર્યના મિલનથી જે આકાર ધારણ કરે છે તે શરૂઆતના પહેલા મહિનોમાં ખૂબ જ સ્થિર બનીને પડ્યો રહે છે. કેટલાક દિવસો પસાર થતાં તેની નાનકડી આકૃતિ આકાર પકડે છે અને તેની અંદર શક્તિનો ધીમે ધીમે પ્રવેશ થાય છે. ત્યાર પછી કેટલાક દિવસો બાદ માંસપેશી પ્રગટે છે અને એ રીતે શુક્રનો શોણિતના ગર્ભમાં થયેલ મિલનનો એક માસ જેવો સમય વહી જાય છે. એ બીજા માસની શરૂઆતમાં માંસપિંડ જેવું સ્વરૂપ સ્પષ્ટ રીતે ધારણ કરી લે છે. જ્યારે ત્રીજા માસમાં માથું, હાથ, પગ વગેરે અંગો ઉત્પન્ન થાય છે અને પ્રાણીના આશ્રય રૂપે રહેલો લિંગ ચોથે મહિને દેહ ઉત્પન્ન થાય છે. સમય જતાં એ ગર્ભ હલનચલન કરવા લાગે છે. પુત્રરત્ન હોય તો જમણી તરફ અને કન્યારત્ન હોય તો ડાબી તરફ હોય છે. જ્યારે નપુંસક સંતાન ઉદરની બરોબર વચમાં રહે છે. એ કારણે જમણી વગેરે બાજુએ સ્થિર રહેનાર વગેરે માતાને ખ્યાલ આવે છે. દરેક અંગ પ્રત્યંગ ભાગમાં સૂક્ષ્મમાં સૂક્ષ્મ અવયવો અશ્રુ તથા દાંતને છોડીને પોતાનો આકાર ધારણ કરી લે છે અને તે સર્વે અંગોના સ્પષ્ટ રૂપના આકારો ચોથા મહિનામાં યોગ્ય રૂપ ધારણ કરી લે છે. નરની ગંભીરતા, સ્થિરતા આદિ ગુણો અને નારીનું સંચલ સ્વરૂપ ચોથા મહિને અસ્તિત્વમાં આવી જાય છે, જે અતિ સૂક્ષ્મ રૂપમાં હોય છે. જ્યારે નપુંસક સંતાન ગર્ભમાં નર નારીના મિશ્ર ગુણધર્મો છે તો હે રઘુનંદન પ્રગટ કરે છે. એ ગર્ભાધાનના નાજુક સમય દરમિયાન ગર્ભમાં રહેલ સંતાનનું હૃદય માતાના હૃદયની નજીક હોય છે. આથી માતા જે વસ્તુની ઈચ્છાઓ કરે તે જ વસ્તુની તે સંતાન પણ અપેક્ષા સેવે છે. એ કારણે ગર્ભિણી નારીની ઈચ્છાઓ સારી રીતે પૂર્ણ કરવી જોઈએ અને એટલા માટે જ ગર્ભવતી નારીને સહુ કોઈ બે જીવવાળી અથવા તો બે હૃદયવાળી કહે છે. એ ગર્ભવતી નારીની ઈચ્છાઓ પરિપૂર્ણ નહીં થતાં સંતાનમાં નિર્બળતા, બુદ્ધિહીનતા અને અવગુણો વગેરે અનેક દોષો આવી પડે છે. જ્યારે માતાનું કોઈ પદાર્થમાં લક્ષ્ય હોય તે જ પદાર્થમાં તે ગર્ભસ્થ સંતાન પણ મગ્ન હોય છે. એથી કરીને ગર્ભિણી બનેલી નારીની ઈચ્છા પૂર્ણ કરવી જરૂરી છે. જ્યાં પાંચમો મહિનો બેસે ત્યાં ગર્ભસ્થ બાળકમાં બુદ્ધિનો વિકાસ તથા માંસ અને લોહી વધવા લાગે ને જોત જોતમાં છઠ્ઠે મહિને તો હાડકાં, સ્નાયુ, નખ, માથાના વાળ અને શરીર ઉપરની રૂંવાટી ઉત્પન્ન થાય છે. સર્વ અંગોની પૂર્ણતા બની રહે છે. ગર્ભના ઉદરમાં વીંટળાયેલ બાળક ઘૂંટણો અને કોણીઓ વાળી હાથથી કાનો ઢાંકીને ગર્ભમાં આકુળ વ્યાકુળ થઈને ભયભીત દશામાં હોય છે. એવા દુઃખના સમયગાળામાં તેને અનેક જન્માંતરની જાણ થઈ આવે છે અને ત્યારે તે ખૂબ જ દુઃખી થઈ જાય છે. ખૂબ દુઃખદ બાબત છે એવું વિચારતો તે પોતાના આત્મા સાથે દિગ્મૂઢ ભાવે ખેદ કરે છે. એ સમયે ખૂબ જ અસહ્ય અને વેદનામય દુઃખથી કલેશભર્યા ગરમ થયેલી રેતીમાં પડેલો જીવ વેદનાથી ચીસો પાડતો તડફડી ઉઠે છે તેમ દુઃખી દુઃખી થઈને હેરાન પરેશાન બની જાય છે. ગર્ભવાસના દુઃખમાં પહેલું દુઃખ એ છે કે પહેલે ગર્ભાશયની ગરમી કે જે જઠરાગ્નિ કહેવાય તેની વેદના વેઠતો એ જીવ કહે છે કે આ ગરમી મને અતિ વેદના આપી રહી છે. બીજું કે જ્યારે ગર્ભાશયના ઉદરમાં રહેલ કીટાણુઓ જ્યારે મને કરડે છે ત્યારે મને એવું લાગે છે કે કટુ તીક્ષ્ણ કાંટાઓ અંગમાં ભોંકાય છે, જેની મારા અંગોમાં અસંખ્ય વેદના પેદા થાય છે. ઉદરની અંદર ગર્ભની અતિશય ભયાનક ગંધ, દુર્ગંધ અને જઠરાગ્નિ ભડભડતી જ્વાલાઓથી મને જે અસહ્ય દુઃખ સહન કરવું પડે છે તે સર્વે દુસ્સહ એવા કુંભીપાક નરકથી પણ ખૂબ જ ભયાનક વેદનામય છે. ગર્ભાશયમાં ભરેલ રહે જીવને મેદ, માંસ, લોહી, કફ વગેરે ગંધ પદાર્થોનું ભક્ષ્ય જ મળતું હોય છે. વળી અખાદ્ય પદાર્થ મલમૂત્ર વગેરેમાં રહેવાથી ગર્ભમાં રહેલ જીવને કીડા જેવું જીવન વિતાવવું પડે છે. દુઃખી બનેલ જીવ કહે છે કે ગર્ભાશયના રહેવાસ દરમિયાન મેં જે કંઈ દુઃખ વેઠ્યું છે એવું મહાભયાનક ને ભીષણ દુઃખ તો હળાહળ નરકમાં પડવાથી તે પણ કદી ભોગવવું નહીં પડે. વ્યથિત બનેલો જીવ એવી રીતે અગાઉના સમયમાં ભોગવેલ અનેક પ્રકારના કષ્ટોની સ્મૃતિ તાજી કરતો વેદનામય જીવનના કષ્ટમાંથી છુટકારો મેળવવાને જાત જાતના નુસ્ખાઓ ગોઠવતો ચિંતન કરતો રહે છે. એવી રીતે ગર્ભાવાસમાં ફફડતા જીવને આઠમો માસ બેઠા પછી અંગો ઉપર ચામડી અને સાંભળવાનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે ઓજસ, શક્તિ અને તેજ જે સમગ્ર શરીરના આરંભથી લોહી અને હૃદયની ગતિરીતિ અને જીવનના અસ્તિત્વને ઉપયોગી છે તે મળી રહે છે. ગર્ભની એવી પીડિત અવસ્થામાં વસેલો જીવ કેટલોક સમય ખૂબ જ ચંચળતા ધારણ કરવાને કારણે ક્યારેક માતાના હૃદય કમળ માતે રહે છે તો ક્યારેક ગર્ભાશયમાં હલનચલન રૂપે ફટકતું રહે છે.
ફરકતું રહે છે. એ જ કારણે આઠમા મહિને જન્મેલ બાળક ખાસ કરીને વધુ જીવતું નથી, કેમ કે તે તેજવિહીન અને ઓજસહીન હોય છે. આ સમય પસાર થયા પછી પૂરા નવ મહિને બાળકના જન્મનો યોગ્ય સમય આવે છે. પરંતુ પહેલાં જન્મ થવાનું દુઃખ એ છે કે જે કંઈ ગર્ભનું પ્રારબ્ધ કર્મ હોય છે ત્યારે તેને થોડો સમય વધુ ગર્ભમાં સમયમાં રહેવું પડે છે. જન્મ પામનાર બાળકની અવસ્થા અગાઉ માની એક લોહી ભ્રમણ કરનારી નસ બાળકની ડૂંટીની નસ સાથે જોડાયેલ હોય છે, જેના દ્વારા તે બાળકને માતાએ આરોગેલું અન્ન ગર્ભમાં પહોંચે છે. એ પ્રકારે માતાના ખોરાકના સહારે બાળક વિકસે છે. જીવના સંપૂર્ણ અંગો નારીની યોનિની અંદરથી બહાર તરફ આવવા પ્રયત્ન કરે ત્યારે એનો આખો દેહનું મેદ, માંસ, લોહી વગેરે તેમજ જરાયુથી ઢંકાયેલો હોય છે. તે સમયે ખૂબ જ કષ્ટ સેવતો તે જીવ નીચે મુખ કરી જેવો નારીની યોનિમાંથી બહાર પ્રગટ થાય ત્યારે સૌથી પહેલાં તે મોટા સ્વરે રોવા માંડે છે. એ રીતે નવ માસના ગર્ભવાસ પછી બહાર નીકળીને પણ દુઃખ પામે છે, એને ક્યારેય સુખ પ્રાપ્ત થતું નથી. એવી અવસ્થામાં જન્મ પામેલ જીવ ખાસ કંઈ કરી શકતો નથી. ફક્ત માંસના લોસાની જેમ એક સ્થાને પડ્યો રહે છે. ત્યારે તેના મા બાપ અનેક પ્રકારે કૂતરા, બિલાડા તથા અન્ય પ્રકારના કીટાણુઓ અને જીવાણુઓથી તેની દરેક પ્રકારે સાર સંભાળ રાખે. એ પ્રકારના જીવન જીવન દરમિયાન પેલો નાનકડો જીવ જ્ઞાનશૂન્ય દશામાં પિતા પિતા કે રાક્ષસને સમાન સમજે તથા અનેક પ્રકારની શક્તિઓને માતા જેવી સમજે. પીવાનું દૂધ સમજીને પીવા માટે ધમપછાડા કરતું તે બહુ ફાંફા મારે. એ રીતે બાલ્યાવસ્થા પણ મહાકષ્ટદાયક અને દુઃખપૂર્ણ હોય છે. વળી તરતના જન્મેલ એ બાળ શિશુની સુષુમ્ના નાડી કફથી ઘેરાયેલી હોય છે, ત્યાં સુધી સ્પષ્ટ શબ્દો અને વચનો બોલવાને કાબેલ થઈ શકતું નથી. આ જ કારણના જોરે તે બાલ શિશુ ગર્ભમાં રડી શકતું નથી. ધીમે ધીમે બાલ્યાવસ્થામાંથી યુવાવસ્થા પ્રાપ્ત થતાં યુવક કામદેવના અતિ આક્રમણથી વ્યાકુળ બનીને ક્યારેક કંઈક ગીત ગણગણવા લાગે તો વળી નિતનવા તોફાની પરાક્રમ કહેવા માંડે. યુવાનીનો થનગનતો જીવ ક્યારેક ગર્વથી મદ બની ઝાડ પર ચડી જાય, ક્યારેક શાંત નિર્દોષ પ્રાણીઓની છેડતી કરી રંજાડે, તો વળી ક્યારેક કામક્રોધમાં આંધળો ભીત બનીને કોઈને પણ જોતો કે સાંભળતો નથી. હવે યુવાનાવસ્થામાં આવેલો એ જીવ અસ્થિ, માંસ અને નસોથી બનેલ નારીના મન્મથ દેહમાં લાલિત્યભર્યા અંગોને, જેનાથી દેડકાના ફાટેલા શરીર જેવી દુર્ગંધ આવતી હોય, છતાંય આસક્ત બનીને કામબાળથી બેહદ દુઃખી અવસ્થામાં ઘવાયેલો ને નિર્બળતાથી પીડાતો પોતાના આત્માને અત્યંત વિષાદથી બાળે છે. નારીના દેહમાં હાડકાં, માંસ, નસો અને ચામડી સિવાય અન્ય બીજી શી ચીજવસ્તુ હોઈ શકે, જેના માટે આ યુવાન પુરુષો નારીમાં પ્રભાવિત થઈને માયાથી અતિ મૂઢ બનીને જગતમાં અન્ય બીજું કશું પણ જોઈ શકતા નથી. એકવાર એ મૃગ સમાન નેત્રધારી યુવાન નારીના અંગોમાંથી પ્રાણ પખેરું ઉડી ગયા પછી તેનું યૌવન ઘટ્યું, શરીર બિલકુલ બિન ઉપયોગીને ઉદ્દેશ્યવિહીન બની જાય. સાત પાંચ સાત દિવસો વીત્યા બાદ તો દુર્ગંધમય અંગ જોવા સરીખું રહેતું નથી. એવા એવા પ્રકારના યુવાનીમાં કષ્ટો વેઠનારાઓને એ ઉપરાંત આગળ જતાં વૃદ્ધાવસ્થાના અનેક પ્રકારના દુઃખ દર્દનો અનુભવ કરવો પડે ત્યારે એ જીવ બિચારો અનથ જેવો ગઢપણ આવી પડતા ખૂબ જ દુઃખી દુઃખી થઈ જાય. તેની છાતી અને હૃદય કફના ભરાવાથી હાલ બેહાલ બની જાય અને ખાધેલું પીધેલું અન્ન જળ પણ પાચન કરી શકતો નથી. પ્રાણીના ઘડપણની અવસ્થામાં દાંતો તૂટી પડે, આંખોનું નૂર હણાઈ જાય તેમજ અનેક પ્રકારના ચિત્ર વિચિત્ર રોગોના ઉપદ્રવથી રક્ષણ મેળવવાને અનેક કડવી તુરી ઔષધિઓનું સેવન કરવું પડે. વાયુના પ્રકોપથી કમરેથી વાંકો વળી જાય, ડોકું ઝૂકી પડે તેમજ હાથ પગ અને બાહુ તેમજ જાંઘ વગેરે નિર્બળને અશક્ત બની જાય છે. વૃદ્ધાવસ્થામાં પ્રાણીના દેહમાં સેંકડો રોગો પ્રવેશે, ભાઈ ભાઈનો તિરસ્કાર કરે એવી સ્થિતિમાં અપવિત્ર અને મલમૂત્રથી દુર્ગંધભર્યા દેહમાં નખશિખ કષ્ટમય વેદના ભડકતી રહે. જીવ સર્વ વાતે દુઃખીને અળખામણો બની જાય. બીજું કે એ ઈશ્વરનું ધ્યાન કરતો નથી અને સુખના બિછાને પડ્યો શ્રેષ્ઠ ભોજન વગેરે અનેક પ્રકારના દુર્લભ ભોગ ભોગવવાની કામનાઓ રાખે. વૃદ્ધાવસ્થાને પ્રતાપે તેના હાથ પગ ધ્રુજવા લાગ હોય ધ્રુજતા હોય છે. સર્વે શરીરની ઇન્દ્રિયોની શક્તિ વિહીન બની જાય અને કોઈ જાતનું અસ્તિત્વ ટકાવી ના શકવાને કારણે બાળકોની પણ તે હાંસીને પાત્ર બને છે. પછી તેની સમક્ષ મરણકાળના દુઃખ દર્દની તો વાત જ શી કરવી? દુઃખ દરિદ્રની અનેક વિડંબણાઓ, રોગોની તરેહ તરહની રીબામણથી તડપતો એ જીવ એકમાત્ર મૃત્યુના ભયથી સતત ભયભીત બનીને ધ્રુજતો, કંપતો, નિસાસા નાખતો રહે છે. છેવટની મૃતપ્રાય અવસ્થામાં ભાઈઓ અને સંબંધીથી ઘેરાયેલા પ્રાણીને મૃત્યુ ઉપાડી જાય ત્યારે તેની સમુદ્રના જળમાં સરકતા સર્પને કોઈ ગરુડ પંખી ઝપ કરતું એની ચાંચમાં ગ્રહીને ઉપડી જતું હોય એવી દુઃખદ સ્થિતિ પ્રાપ્ત થાય છે. ઓહ પ્રાણપ્રિયા, અરે મારા વહાલા વત્સ, અરે મારું અઢળક છુપાયેલું ધન, એવો કરુણ વિલાપ કરતા તે નિસાસા નાખતા પુરુષને મૃત્યુ એવી રીતે ઓચિંતું આવીને ઉપાડી જાય જેવી રીતે સાપ દેડકાને પોતાના મુખમાં ગ્રસીને ઉપાડી જાય છે.
તમામ નાજુક સ્થાનો અશક્તિમાન બની જતાં, દેહના અનેક અવયવોની શીરીઓ ભગ્ન થઈ તૂટી જતાં જે દુઃખ દર્દ મૃત્યુ પામનાર પ્રાણીને થાય તેનો સર્વ મુમુક્ષુઓએ ખ્યાલ કરવો જોઈએ. એનું ચિંતન ને ધ્યાન કરવાથી આ મોહમય સંસાર ઉપરથી વૈરાગ્ય ઉત્પન્ન થઈને પ્રાણી આવાગમનનો નિષ્ફળ ફેરો ટાળવા માટે ઈશ્વરના દર્શનમાં એકચિત્ત બની જશે. મૃત્યુ બાદ યમદૂતોની ક્રોધિત દ્રષ્ટિ મુદ્રાના નિમિત્તથી સમગ્ર ચેતના વિલીન થઈ જવાથી કાળના પાશમાં બંધાયેલ જીવને માટે પછીથી કોઈ રક્ષક રહેતું નથી. એ પ્રસંગે તે મૂઢ બનેલ પ્રાણી અજ્ઞાનથી ઘેરાયેલ ચિત્તભ્રમ દશામાં અટવાતો કાંઈ બોલી શકતો નથી. પત્ની, પુત્રો તેમજ જ્ઞાતિબંધુ, સગા સહોદર સહુજોર લોકો જોર જોરથી પોકારે તોય કશો પણ ઉત્તર ન આપી શકતા ફાડી આંખે ડોળા ફાડી કેવળ મૂઢ બન્યો જોઈ રહે છે. તે દીનહીન વૃદ્ધ પ્રાણીને હેડકીઓ આવવાથી, શ્વાસ અટકી પડીને રૂંધામણ થવાથી, તેના ગળામાં ખૂબ સોસ પડીને ગળું સુકાઈ જવાથી તેની મૃત્યુની એ ભયાનક પકડમાં છટપટતા ને જીવ તોડતા આખરી દમ ભરતા એ પુરુષને છેવટનો કોઈ આશ્રય રહેતો નથી. ભવાટવી સંસારના અટપટા એવા કાલચક્રમાં છટપટતો ને દમ તોડતો એ દુઃખી વલખા મારતો પુરુષ યમના દૂતોની ભીસમાં ચોતરફથી ફસાયેલો, કાળના ક્રૂર પંજામાં ફસાયેલો એવો મહા દીનહીન પુરુષ મહા દુઃખી દુઃખી થઈને ક્યાં જાઉં, શું કરું એવા એવા અનેક પ્રકારના વિચારોમાં ગોથું ખાતો અટવાય છે. એ સમયે તે પ્રાણીને લોખંડી કાળના પંજામાં યમદૂતો એક તરફથી ખેંચી રહ્યા હોય છે ત્યારે બીજી તરફથી સગા સહોદરનો સ્નેહ તેને વારંવાર પોકારીને ખેંચમતાણ કરતો હોય છે. એવા પ્રસંગે મૂઢ સરીખો બનેલો જીવ કંઈ કરી શકતો નથી. કેવળ શબવત પડ્યો પડ્યો પોતાની હાલ બેહાલ દશાને જોતો રહે છે. છેવટે એ ભયને દુઃખથી છટપટતો જીવ શું કરું, ક્યાં જાઉં, શું ગ્રહણ કરું ને શું હું છોડી દઉં એવી ખેવના કરતો તે ચિત્ર વિચિત્ર વિચારો કરતો ફરજને કર્તવ્યથી મૂઢ સરખો બનેલો આકુળ વ્યાકુળ બનીને ઝડપથી પ્રાણ છોડી દે છે. મૃત્યુદૂતોની ભયાનક પકડમાં છટપટતો ને ખસડાતો દુઃખોની ગર્તામાં ફસાયેલો જીવ સૃષ્ટિમાંથી નીકળીને જે જે કંઈ યમદૂતના હાથથી ત્રાસને કષ્ટદાયક વેદનાઓનું દુઃખ દર્દ ભોગવે તેનું વર્ણન કરવાને કોણ એવો પરાક્રમી હોઈ શકે? એ પ્રાણીએ સંસારમાં હતો ત્યારે દેહને કેસર, કસ્તુરી, અગર, ચંદન વગેરે સુગંધી દ્રવ્યોથી સદા સુવાસિત કર્યું હતું અને અનેક આભૂષણોથી શણગાર્યું હતું અને સુંદર વસ્ત્ર અલંકારથી સુશોભિત બનાવ્યું હતું. હવે તે પ્રાણીનું એ જ દેહ પિંજર પ્રાણવાયુના નીકળી જવાથી અંડવાને લીધે અસ્પૃશ્ય અને જોવાને માટે બેહદ કદરૂપું બની જાય.
ને પછી સૌ કોઈને એક ક્ષણ પણ વધારે ઘરમાં રાખવા તૈયાર ન થતાં વહેલી તકે ઘરમાંથી બહાર ઉપાડી જવાની તૈયારી કરે છે. ત્યારબાદ એ કૃશ અને મૃતદેહને લાકડાઓથી સળગાવીને ક્ષણમાત્રમાં ભડભડતા અંગારમાં ભસ્મીભૂત કરી દેવામાં આવે તો વળી ક્યારેક એવા રઝળતા મૃતદેહને શિયાળ, વાઘ, ગીધ, કૂતરા કે કાગડા વગેરે ફોલી ખાય. એ પછી સેંકડો અબજો વર્ષ સુધીના જન્મોજન્મ સુધી તે કદાચ જોવાને મળતું નથી. કોઈ મહાન જાદુગરના ચમત્કારી જાદુના સ્વરૂપ જેવી આ નવાઈભરી સૃષ્ટિમાં મારી વહાલી માતાજી, મારા પરમ પૂજ્ય પિતાજી, મારા સદાય પૂજનીય શ્રી ગુરુદેવ, મારા સગા સહોદરને સહુની કોણ ને શી પ્રતિજ્ઞા કરી શકે? ભવાટવમાં પટવાતો રહેલો જીવ છેવટે પોતે કરેલા સારા માઠા કર્મોનો આધાર એકમાત્ર લઈને જ પરલોકગમન કરે. કેમ કે રસ્તામાં વટે માર્ગોને ઘડીક વિશ્રામ કરવાને કોઈ ઘેઘૂર વટલાના વડલાના વૃક્ષની છાયામાં શીતલતા મળે. એ પ્રકારનો આ મનુષ્ય લોકનો ઘડીક સંગ કરવા પૂરતો વિશ્રામ લેવાના સ્થાન તરીકેનો જ ઉપયોગ રહે છે. જે રીતે એક નિર્દોષ પંખી સંધ્યાકાળે કોઈ વૃક્ષની ઘટામાં રેન બસેરા કરે અને બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠી તે વૃક્ષને છોડીને પોતાના નિર્ધારિત દિશા દેશની દિશામાં ઉડ્ડયન આદરે, તે જ રીતે જાતિ અજાતિ પુરુષોનું મિલન કર્મ પ્રમાણે કુટુંબમાં જન્મથી થાય. કર્મ પૂર્ણ થતાં તે પોતાની મૂળ સ્થિતિ પકડે, જેથી પ્રાણીનું જીવન મુસાફર જેવું સમજવું. મૃત્યુના ફલસ્વરૂપ બીજમાંથી જન્મ ધારણ થાય અને જન્મ પામનાર દરેક જીવનું મૃત્યુ અવશ્ય ને અનિવાર્ય હોય છે. કહેવાનો મતલબ એ છે કે જે જન્મે છે તેનો જરૂર નાશ થાય છે. નાશ પામેલ જીવ પુનરપી ફરીથી નવો જન્મ ધારણ કરશે. એ પ્રકારે તે જીવ વારંવાર કુંભારના ચાકડાની જેમ સદાને માટે ભ્રમણ કરતો ભવાટવમાં ઘૂમતો રહે છે. અહો શ્રેષ્ઠ શ્રી કુમાર શ્રી રામચંદ્રજી, ગર્ભમાં વીર્યને રજનું મિલન થતાં એ પ્રકારે જીવનો જન્મને ઘટપણ આવતા મૃત્યુ નિર્ધારિત મહાન વ્યાધિ છે. જન્મને મૃત્યુ બંને સમયે જીવને અપરંપાર દુઃખ દર્દ ઉપડે. એ વ્યાધિથી પંખાઈને તડફડતા જીવનું મહાકષ્ટ દૂર કરવાને માટે મારી શરણાગતિ સિવાય અન્ય કોઈ સંજીવની કે ઔષધિ પ્રાપ્ત નથી. જેથી કરીને નિયમિત રીતે એક ચિત્તે થઈને ધ્યાનથી મારું ભજન કરવું જ હિતવાર્ય છે. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉપરિભાગે શિવગીતા સુપનિષત્સુ બ્રહ્મવિદ્યાય યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે પીડ ઉત્પત્તિ કથન નામનો સાતમો અધ્યાય પૂરો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આઠમો અધ્યાય પૂરો.
ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુમોક્ષીય મામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.